જે સંસ્થા કરતી હોય અને સળંગ 35 વર્ષ સુધી એ કામને એક ધારી ગતિથી આગળ વધારતા રહેવું એ બહુ કઠિન કામ છે ને હું એ જાણું છું. એટલા માટે ગુજરાત લોકસેવા ટ્રસ્ટના સૌ કર્તા ધર્તાઓને હું હૃદયપૂર્વક અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. મિત્રો, આજે હું અહીંયા ગુજરાત લોકસેવા ટ્રસ્ટના કામની અનુમોદના માટે, એકનોલેજ કરવા માટે અહીંયા આવ્યો છું. રોહન સાથે લગભગ વરસેક પહેલા સંપર્ક પણ આવ્યો, મિત્રતા પણ થઈ અને જ્યારે એની જોડેથી ટ્રસ્ટની કામગીરી બાબતમાં જાણકારી મળી ત્યારે મેં કહ્યું હતું કે એકવાર હું અમદાવાદ આવીશ ત્યારે જરૂર આવીશ અને આજે દિવસ નક્કી થયો ને આજે હું અહીં આપ સૌની સામે ઉપસ્થિત છું. મેં અનેક વાર અનેક સાર્વજનિક ભાષણોમાં આ વાત કરી છે, પરંતુ પુનરાવર્તનના દોષ સાથે પણ, કેમ કે આ વાત સમય ઉચિત છે એટલા માટે, પ્રસંગ ઉચિત પણ છે એટલા માટે હું એ વાતને દોહરાવા માંગુ છું, એની પુનરાવર્તી કરવા માંગુ છું. સ્વામી વિવેકાનંદજીને એક વ્યક્તિએ પૂછ્યું, રાજસ્થાનના જોધપુર મહારાજાના મહેલમાં, કે સ્વામીજી, જ્ઞાનની વ્યાખ્યા શું? કોઈ વ્યક્તિ ખૂબ સારી સંગીત વિદ્યા જાણતો હોય તો એ પણ જ્ઞાની કહેવાય. કોઈ સારું જ્યોતિષ જોતા હોય અને જ્યોતિષ વિદ્યા આત્મસાત કરી હોય તો એ પણ જ્ઞાની કહેવાય. કોઈ મેડિકલ સાયન્સમાં રિસર્ચ કરીને ખૂબ મોટી જગ્યાએ પહોંચ્યો હોય તો એ પણ જ્ઞાની કહેવાય. ભૂગોળ, ગણિત, ખગોળશાસ્ત્ર અનેકવિધ વિધાઓમાં પારંગત હોય એને જ્ઞાની કહીએ. ધર્મશાસ્ત્રમાં પણ જેને મનથી ઊંડાણપૂર્વક ડૂબકી લગાવી અભ્યાસ કર્યો હોય એ પણ જ્ઞાની કહેવાય.
તો વિવેકાનંદજીએ ખડખડાટ હસીને કહ્યું કે આટલું બધું ભ્રમણ કરવાની જગ્યા જરૂર નથી, જ્ઞાન ફક્ત ચાર અક્ષરની અંદર સમાયેલું છે. જે સ્વ પરથી પર પર જતો રહે, જે પોતાની જગ્યાએ બીજાની ચિંતા કરે, એ જ સાચો જ્ઞાની માનવામાં આવે. આનાથી મોટું કોઈ જ્ઞાનનું રહસ્ય. વ્યક્તિ જ્યારે પોતાની જાત, પોતાનો પરિવાર, પોતાની જાતિ, પોતાનું ગામ, પોતાનું શહેર, આ સીમાડાઓથી ઉપર ઉઠી બીજાની ચિંતા કરતો થાય ત્યારે જ્ઞાન પ્રાપ્ત કરવાની શરૂઆત થાય. અને જે લોકો કોઈ ને કોઈ રીતે સાર્વજનિક જીવનમાં, સાર્વજનિક કામોમાં, લોક સેવા અને લોક કલ્યાણના કામોમાં જોડાયેલા હશે, એમને ખબર હશે કે સૌથી મોટો આત્મસંતોષ બીજા માટે કામ કરવાથી જ થતો હોય છે. એકવાર ચેન્નઈમાં ક્રિકેટનો કાર્યક્રમ હતો અને વિનોદ કામલી મને મળી ગયા. એ વખતે તો રિટાયર થઈ ગયા હતા. એક જમાનામાં વિનોદ કામલી ખૂબ સારા બેટ્સમેન ગણાતા હતા. મેં એમને પૂછ્યું, વિનોદ, બહુ ઉતાર ચઢાવ જોયા તમે જીવનમાં, તમને સૌથી વધુ આનંદ ક્યારે થયો? મને એવું હતું કે કહેશે કે ડબલ સેન્ચુરી લગાવી ત્યારે થયો. એને કહ્યું, સાહેબ, કેટલાય મોટા મોટા ખેલાડીઓને પરાસ્ત કર્યા, હું જીત્યો, રેકોર્ડ તોડ્યા, પરંતુ સૌથી વધુ આનંદ આજે પણ સવારે એક નાના બાળકને બેકફૂટ પર જઈને રમતા શીખવાડું ત્યારે થાય છે, એવો આનંદ ક્યારેય નથી થતો. ક્યાંય ને ક્યાંય આ વૃત્તિ જ માણસના મન, આત્મા, બુદ્ધિ એને સંતોષ આપતી હોય છે. વ્યક્તિ કોઈ પણ હોય, કેવો પણ હોય, એની આત્માની ગતિ ઉદ્વજ હોય, એ ઉપરની દિશામાં જ વિચારતો હોય અને એને લોકોના કામ કરવાથી હંમેશા સંતોષ અને સુખનો અહેસાસ અને એ કામ વધુ ને વધુ કરવાની પ્રેરણા પણ મળતી હોય છે. હમણાં હું આવતા પહેલા, રોહન આમ તો માર્કેટિંગમાં એક્સપર્ટ માણસ છે, એટલે આવતા પહેલા એને ખૂબ સુંદર રીતે ટ્રસ્ટની બધી જ પ્રવૃત્તિઓ અલગ અલગ વિભાગમાં મને બહુ થોડા સમયની અંદર એનો પરિચય કરાયો. હું તો રોહનનો ધન્યવાદ કહેવા માંગુ છું. કેટલાય કાર્યક્રમોમાં ગયો છું રોહનભાઈ, આટલા અલ્પ સમયમાં આટલી મોટી યાત્રાનો પરિચય ક્યારેય કોઈએ નથી કરાયો, એટલો સુંદર રીતે તમે કરાયો. જરૂરતમંદ વિદ્યાર્થીઓની મદદ કરવી, દિવ્યાંગોના કલ્યાણ માટે એનું જીવન સરળ થાય એ માટે સહાયક સાધનો દેવા, નિઃશુલ્ક નિદાન અને નિઃશુલ્ક સહાયતા, રોગીઓની ચિકિત્સાની સહાયતા, સરકારની બધી જ લગભગ 350 યોજનાઓમાં માધ્યમ બની સ્વયંસેવકોના માધ્યમથી એના ઘરે પહોંચી બધી યોજના જોડે એનું એટેચમેન્ટ, એલાઇનમેન્ટ, રજીસ્ટ્રેશન કરાવવું અને લગભગ લગભગ 34 વર્ષમાં 5 લાખથી વધુ લાભાર્થીઓના જીવનમાં કંઈક ને કંઈક મદદ કરવાનું કામ આ લોકસેવા ટ્રસ્ટે કર્યું છે. એક નાનકડી શરૂઆત 1990માં રાજકુમારભાઈએ કરી. 2006થી રોહનભાઈ એની જોડે જોડાયા અને 34 વર્ષમાં 5 લાખ વ્યક્તિઓને એમના જીવનમાં બેઠા થવામાં, એમના સંકટના સમયમાં અને સરકારી યોજનાઓનો ફાયદો લેવા માટે બધી બાધાઓ દૂર કરી મદદ કરવાનું કામ આ ટ્રસ્ટે કર્યું છે. હું ફરી એકવાર હૃદયપૂર્વક રાજકુમારભાઈ અને એમની પૂરી ટીમને હૃદયથી સાધુવાદ અને અભિનંદન આપવા માંગુ છું. મિત્રો, જ્યારે લોકતંત્રની સ્થાપના આપણા દેશમાં કરવાનો નિર્ણય કર્યો ત્યારે સંવિધાન બનાવવાનું નક્કી થયું. દેશભરના બધા જ સ્ટેટની અંદરથી, બધા જ રાજ્યોની અંદરથી લગભગ લગભગ બધી જાતિઓ, બધી પોલિટિકલ પાર્ટીઓ અને બધા ધર્મના પ્રતિનિધિઓ મળી આપણી બંધારણ સભા બની અને રાજ્યનો ઉદ્દેશ નક્કી કરવા માટે ચર્ચા થઈ. અને એ વખતે બંધારણ સભાના અધ્યક્ષ રાજેન્દ્ર બાબુએ બહુ વિદ્વાન ચર્ચાના અંતે એક જ સેકન્ડમાં એનું સમાપન કરી કાઢ્યું કે આપણું બંધારણ એનો મૂળ ઉદ્દેશ કલ્યાણ રાજ્યની સ્થાપના માટે હોવો જોઈએ. દરેક વ્યક્તિનું કલ્યાણ થાય, દરેક વ્યક્તિનો સમવિકાસ થાય અને દરેક પરિવાર સન્માન સાથે જીવી શકે એવા પ્રકારના રાજ્યની રચના કરવાનો મૂળ ઉદ્દેશ આપણે નક્કી કર્યો. દરેક સરકારોએ પોતપોતાના સમયમાં થતું હતું એટલું કર્યું.
પણ આંકડાઓના વિદ્યાર્થી તરીકે હું જ્યારે એનું એનાલિસિસ કરું ત્યારે એટલું નિશ્ચિત કહી શકું કે 2014 પહેલા બધાએ જ ટુકડા ટુકડા 5 લાખ સુધીનો બધો જ ખર્ચો આજે કેન્દ્ર સરકાર ઉઠાવે અને હવે કોઈ પણ ઇન્કમ ગ્રુપ હોય, 70 વર્ષથી ઉપરના બધા લોકોને 5 લાખ સુધીનો ઈલાજ ફ્રી કરી દેવાનો. મિત્રો, આ કલ્યાણ રાજ્યનો કલ્પના જે આપણા બંધારણના નિર્માતાઓએ મૂકી હતી એને ચરિતાર્થ કરવાનું કામ 2014થી 24માં ગુજરાતના જ લોકપ્રિય મુખ્યમંત્રી અને હવે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કર્યું અને આજે દેશભરની અંદર 60 કરોડ લોકોને બેઝિક સુવિધાઓ, પાયાની મૂળભૂત સુવિધાઓ મળતી થાય એની ચિંતા કરી. અને એની સાથે જ અનેક પ્રકારના વિકાસના કામો થયા. એ અધ્યાયને હું સ્પર્શ કરવા નથી માંગતો, પરંતુ ગરીબ કલ્યાણ, જ્યાં સુધી દેશના 60 કરોડ લોકો ગરીબોની ફોજમાં સામેલ હોય, દેશનો વિકાસ ના થઈ શકે. આ મંત્રને એમને ઓળખ્યો, એનો ઉપાય શોધ્યો અને એનું ઉપાયને નીચે સુધી લાગુ કરવાનું કામ કર્યું અને પરિણામ 60 કરોડ લોકોમાંથી 25 કરોડ લોકો યુએનની ગરીબીની વ્યાખ્યા જે છે એ યુનાઇટેડ નેશનની ગરીબીની વ્યાખ્યામાંથી આજે બહાર આવી ગયા. એક 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી. પરંતુ છતાંય હું માનું છું કે સરકાર ક્યારેય આવડું મોટું કામ એકલા ના કરી શકે. આવા અનેક ટ્રસ્ટો, અનેક વ્યક્તિઓ, અનેક સેવાભાવી સંસ્થાઓ એ ભેગા થઈ આ